Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, મદ્રસે તાલીમુલ ઇસ્લામ ફતેપુરા ભાંડવાડા હાજી મોહલ્લા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ છઠ્ઠા વાર્ષિક જલસાનું આયોજન પરંપરા મુજબ કરવામાં આવ્યું હતું. આ જલસામાં વિસ્તારમાં ઉલમાએ કિરામ, તલબાઓ, મહાનુભાવો, વાલીઓ તેમજ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત તિલાવતે કલામે પાકથી કરવામાં આવી હતી અને ત્યારબાદ મદ્રેસાના તલબાઓએ નાત શરીફ, તકરીર અને દીની કાર્યક્રમો રજૂ કરી હાજરજનોને મનમુગ્ધ કરી દીધા હતા. કંઠાળિયાથી આવેલ મહેમાન મૌલાના મોહમ્મદ જાવીદ સાહેબ અને દારુલ ઉલૂમ વેગાના મોહતમીમ મુફ્તી અબ્દુલ વાહિદ સાહેબે પોતાના પ્રવચનમાં દીની તાલીમનું મહત્ત્વ, અખલાક અને સમાજમાં ઇસ્લામી શિક્ષણની ભૂમિકા ઉપર પ્રકાશ પાડ્યો હતો. મદ્રેસાના ઉસ્તાદ મૌલાના સિકંદર સાહેબ દ્વારા મદ્રેસાની કામગીરી વિશે માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમના અંતે મદ્રેસાના તલબાઓને ઇનામથી સન્માનિત કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ દુઆ સાથે જલસાનું સમાપન કરવામાં આવ્યું હતું. આ વાર્ષિક જલસાએ દીની જાગૃતિ અને શિક્ષણ પ્રત્યે લોકોમાં નવી પ્રેરણા જગાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મૌલાના સિકંદર સાહેબ અને તેમના ઉસ્તાદો દ્વારા કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા વિસ્તારના આગેવાન યુસુફભાઈ પટેલ અને કાલુભાઈ પટેલ અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
खुदा है। चमन चमन हर कली कली गुल बता रहे हैं, वही खुदा है।
अल्लाह पाक ताकत देते हैं, सारे काम अल्लाह पाक करते हैं। हम सब अल्लाह के बंदे हैं, हम सबको अल्लाह की इबादत करनी चाहिए।
उनको जानना और उस पर यकीन करना हर मुसलमान के लिए ज़रूरी है। नंबर एक, अल्लाह एक है, वो किसी का मोहताज नहीं, सब उसके मोहताज है, उसके बराबरी का कोई नहीं।
Heaven and in the earth. He is the one who knows his way in from the den and then his way behind the den, while encompass nothing of this knowledge save what He will. Is the sublime, is the commander. Allah.
क्या आपने सुना नहीं? हमने सलाम किया। वालेकुम अस्सलाम। आपका सलाम गलत है। क्या आपको
है ये अल्लाह और उसके रसूल का कहना है जो हम आपको बता रहे हैं और इसमें पता चला है कि गैर महरम को ना देखने का हुक्म सिर्फ मर्दों को नहीं, औरतों को भी है।
वसल्लम के वफात के बाद सलाम की रियात से ईजाद की गई हो।
अल्लाह के अलावा भी कोई ऐब जानता है?
जी हरगिज़ नहीं, अल्लाह के अलावा कोई ऐब नहीं जानता।
कुरान मजीद किसका कलाम है?
कुरान मजीद अल्लाह ताला का कलाम है।
कुरान मजीद किस पर नाजिल हुआ?
कुरान मजीद मोहम्मद मुस्तफ़ा सल्लल्लाहु अलैहि वसल्लम पर नाज़िल।
مولاي صل وسلم دائما أبدا على حبيبك خير الخلق كلهم. محمد سيد الكونين والثقلين، محمد سيد الكونين والثقلين والفريقين من عرب ومن أجم. न कोई आप जैसा है, न कोई आप जैसा था, कोई यूसुफ से पूछे मुस्तफ़ा का हुस्न कैसा था। ज़मीन आसमां में कोई भी मिसाल ना मिली।
Malik, Arsh Mubeen, Arsh Mubeen,
Darul Uloom वेगा के मोहतमीम साहब।
Sufiyan Luqman, Misbah Sabbir, Arsil Asif Sheikh, Azharuddin Yasin, Sohail Imran Sheikh, Asma Akram, Alisha Mohsin Pathan, Atiq है।
अल नूर ग्रुप की तरफ से हाथी खाना वालों।
उसके बाद अल्फी।
આ મદ્રસો ક્યાં બાજુ આવ્યું છે? પ્રોગ્રામ શું છે?
આ મદ્રસો ફતેપુરા ભાંડવાડા હાજી મોહલ્લા મદીના મસ્જિદની સામેવાળી ગલીમાં મદ્રસો આવેલો છે. હું પચીસ સાલથી મદ્રસો મદ્રસામાં તાલીમ મદ્રસા તાલીમુલ ઇસ્લામમાં મહેનત કરું છું. એકસો ચાલીસ બચ્ચાઓ છે ને આજે છઠ્ઠો અમારો જલસો સાલાના ઇનામી જલસો બચ્ચાનો રાખવામાં આવેલ છે. એમાં આવનાર કંથારિયાથી મૌલાના જાવીદ સાહેબ અને મુફ્તી અબ્દુલ વાહિદ સાહેબ દારુલ વેગાના પ્રિન્સિપાલ અને મોહતમીમ સાહેબ છે. એવા ઉસ્તાદો આવા આવા પર અમે એના છોકરાઓના આમંત્રણ ઇનામ આપીએ છીએ. એવા બીજા ઇનામો જુનેદભાઈ વકીલ સાહેબ અને બીજા આગેવાનો અને ટ્રસ્ટી હેઠળથી અમે આ જલસા રાખવામાં આવે છે. ઇન્શાઅલ્લાહ આ પ્રોગ્રામ અમે દર વર્ષે કરીએ છીએ.
આજે કેટલા તલબાઓને ઇનામ આપવામાં આવ્યા?
આજે એકસો ને પાંત્રીસ છોકરાઓને તલબા ઇનામ આપવામાં આવ્યા અને એકથી ચાર નંબર, એકથી ત્રણ નંબર બે છોકરાઓને સ્ટેટ પર પચીસ છોકરાઓને ઇનામ આપેલા છે.
મદ્રસામાં કયા પ્રકારની તાલીમ આપવામાં આવી?
મદ્રસાના પ્રકાર ઉર્દુ, અરબી પઢાવવામાં આવે છે અને અમારા પાંચ ટીચરો છે.
આપનું નામ?
મૌલાના સિકંદર સાહેબ અબ્દુલ રહીમ.
अस्सलाम वालेकुम।
हमारे यहाँ पे सालाना प्रोग्राम रखते हैं मदरसा तालीमुल इस्लाम भांडवाड़ा हाजी मोहल्ला। यहाँ साल हमारे यहाँ के मदरसा के अंदर एक सौ तीस बच्चे तालीम लेते हैं और बहुत हमारे सिकंदर मौलाना साहब है, वो बहुत अच्छी मेहनत करते हैं। यहाँ पे बच्चों को बहुत अच्छी तालीम दी जाती है।
ક્યાં નામ આપકા?
कालू भाई शेख।
જી જુનેદભાઈ, આજે આ પ્રોગ્રામમાં આપને ઇન્વાઇટ કરવામાં આવ્યા હતા, શું કહેશો?
આજ રોજ ભાંડવાડા ખાતે તાલીમુલ ઇસ્લામ મદ્રેસામાં જલસાનો ખૂબ જ સારો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. એ મૌલાના સિકંદર સાહેબ, જેમણે છોકરાઓને અને માસૂમ છોકરીઓને એટલી સારી તાલીમ આપી છે કે આવા જલસાના લીધે નાના બાળકોમાં, નાના ભૂલકાઓમાં એક કોન્ફિડન્સ આવે છે કે સ્ટેજ પર જઈને કેવી રીતે બોલવું, અને એક જાતનો કોન્ફિડન્સ એમાં એવો આવે છે કે કાલ ઉઠીને એ લોકો હજારો લોકોની સામે પણ બોલવું તો એ ફેસ કરી શકે. બીજી વસ્તુ એ પણ છે કે નાના છોકરાઓ એટલી મોટી આયતોથી લઈને હદીસો તમામ રીતે વાંચ્યા વગર બિલકુલ બોલે છે, એ સૌથી મોટી વાત છે. એટલે હાલના સમયમાં મુસ્લિમ સમાજમાં દીની વ દુનિયાવી બંને તાલીમની જરૂરિયાત છે અને આવા જલસાઓના લીધે છોકરાઓમાં એક ઉત્સાહ આવે છે અને મૌલાનાઓમાં પણ એક ઉત્સાહ આવે છે. અને અમારી દુઆ છે કે આ લોકો છેલ્લા છ વર્ષથી આ પ્રોગ્રામ કરે છે અને આવનારા ઘણા વર્ષો સુધી એ પ્રોગ્રામ કરતા રહે, ઇન્શાઅલ્લાહ, એ અમારી દુઆ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।